टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે સમગ્ર વર્ષ દરમિયાન દુનિયાભરમાં બનેલી કેટલીક ખાસ ઘટનાઓ વિશે વાત કરીશું. 2024નું વર્ષ બુલેટ, બેલેટ અને બ્લાસ્ટના નામે રહ્યું છે. આ જ વર્ષે વૈશ્વિક બદલાવનો તખતો પણ ઘડાયો હતો. મધ્ય પૂર્વમાં ઇઝરાયેલે યુદ્ધના અનેક મોરચા ખોલ્યા, તો બીજી તરફ ડોનાલ્ડ ટ્રમ્પની વ્હાઇટ હાઉસમાં એન્ટ્રી થવા જઈ રહી છે, જ્યારે શેખ હસીના બાંગ્લાદેશમાંથી એક્ઝિટ થઈ ગયા. સાઉથ કોરિયામાં માર્શલ લો લાગુ કરવામાં આવ્યો, જ્યારે બીજી તરફ સિરિયામાં બળવાખોરોનું રાજ થઈ ગયું. આવી મહત્વની દરેકે દરેક ઘટનાઓ વિશે અમે તમને વિગતે વાત કરીશું. 2024નું વર્ષ અનેક સારા નરસા કારણોસર હંમેશા માટે આખી દુનિયામાં યાદ રહેશે. 2024ના સમગ્ર વર્ષ દરમિયાન અંધાધૂંધી, વિરોધ પ્રદર્શન, રાજકીય ઉથલપાથલ, કટોકટી, કુદરતી હોનારત અને યુદ્ધ જેવી ઘટનાઓની દુનિયા સાક્ષી રહી છે. સૌથી પહેલાં જગત જમાદાર અમેરિકાની વાત કરીએ. આમ તો અમેરિકાની હંમેશા ચર્ચા થતી જ રહેતી હોય છે, કેમ કે અમેરિકાને બીજા દેશોની બાબતોમાં હસ્તક્ષેપ કરવાની ખરાબ આદત છે. જોકે આ વખતે તો અમેરિકાની ધરતી પર જ અનેક ઘટનાઓ બની. આ ઘટનાઓના કેન્દ્ર સ્થાને બીજું કોઈ નહીં, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ ખુદ રહ્યા. તેમની સામે અનેક ક્રિમિનલ કેસીસ ચાલી રહ્યા છે. આ કેસીસ વિશે અવારનવાર સમાચાર આવતા રહેતા હતા. એક તબક્કે તો એમ પણ લાગતું હતું કે આવા ક્રિમિનલ કેસીસના કારણે તેઓ અમેરિકાના પ્રેસિડેન્ટ પદ માટેની ચૂંટણી જ નહીં લડી શકે. જો કે ટ્રમ્પને બાઉન્સ બેક કરવાની આદત છે, તેમનામાં એવી ક્ષમતા પણ છે. આ વર્ષે તેમની આવી જ ક્ષમતા જોવા મળી હતી. તેમની હત્યા કરવા માટે બે બે વાર કોશિશ કરવામાં આવી હતી. સૌથી પહેલા હુમલો 13મી જુલાઈએ પેન્સિલ્વેનિયામાં થયો હતો. એ સમયે ટ્રમ્પના કાનમાં ગોળી વાગી હતી. તેમના ચહેરા પર લોહી નીતરતું હતું. માત્ર 4 આંગળીનો ફરક રહી ગયો હતો, નહીતર ગોળી ટ્રમ્પના ભેજાને પાર કરી ગઈ હોત. ગોળી વાગ્યા બાદ પણ ટ્રમ્પ ઊભા થયા. તેમણે તેમની લડાયક વૃત્તિ બતાવી હતી.
એ જોઈને તેમના સપોર્ટર્સમાં ગજબનો ઉત્સાહ આવી ગયો હતો. એ પછી ટ્રમ્પની હત્યા કરવા માટે બીજી વખત પણ કોશિશ કરવામાં આવી હતી. ફ્લોરિડાના વેસ્ટ પામ બીચ સિટીમાં ટ્રમ્પની ગોલ્ફ ક્લબમાં આ હુમલો થયો હતો. અહીં ટ્રમ્પ ગોલ્ફ રમી રહ્યા હતા. તેમની સુરક્ષા માટે અમેરિકન સિક્રેટ સર્વિસ એજન્ટ્સ તૈનાત હતા. ટ્રમ્પથી માત્ર 365 મીટર દૂર એક હુમલાખોર હતો. તેની પાસે AK-47 જેવી રાઇફલ હતી. સિક્રેટ સર્વિસ એજન્ટ્સે જાળીઓમાંથી આ રાઇફલનો આગળનો ભાગ જોયો એટલે એક સિક્યુરિટી એજન્ટ્સે ફાયરિંગ કર્યું. હુમલાખોર ત્યાં જ રાઇફલને છોડીને કારમાં ભાગી ગયો. આ હુમલાખોર બાદમાં પકડાઈ પણ ગયો હતો. ડોનાલ્ડ ટ્રમ્પની લડાયક વૃત્તિથી અમેરિકનો પ્રભાવિત થયા. અમેરિકાના પ્રેસિડેન્ટની ચૂંટણીના પરિણામ પર એની સીધી અસર જોવા મળી હતી. ટ્રમ્પે શાનદાર રીતે આ ચૂંટણી જીતી. તેમણે વાઇસ પ્રેસિડેન્ટ કમલા હેરિસને હરાવ્યા. તેમની જીત વાસ્તવમાં ભારત માટે પણ લાભદાયક છે, કેમ કે ટ્રમ્પ પીએમ મોદીના મિત્ર પણ છે. આ ઉપરાંત આ વર્ષે બાંગ્લાદેશમાં સામે અરાજકતા પણ વ્યાપી દેખાઈ. હજી પણ ત્યાં સ્થિતિ શાંત નથી. અહીં પીએમ શેખ હસીનાનો આક્રમક વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ કરવાનું કારણ અનામત વ્યવસ્થા હતી. બાંગ્લાદેશની આઝાદી માટે લડનારા લોકોના સંતાનો માટે અનામત નાબૂદ કરવાની માંગણી હતી. આ માંગણી પણ માની લેવામાં આવી હતી. આમ છતાં વિરોધ કરવામાં આવ્યો હતો. આખરે શેખ હસીનાએ પોતાનો દેશ છોડવો પડ્યો. તેઓ ભાગીને ભારતમાં આવ્યા. આ સત્તા પલટામાં પાકિસ્તાની જાસૂસી એજન્સી આઈએસઆઈ, અમેરિકા અને ચીનની સંડોવણી હતી. શેખ હસીના ભારતમાં આવ્યા બાદ બાંગ્લાદેશમાં હિન્દુઓ મુશ્કેલીમાં મુકાયા. કટ્ટરપંથીઓ હિન્દુઓ પર હુમલા કરવા લાગ્યા. હિન્દુઓનો સિસ્ટમેટિકલી સફાયો કરવા માટે હુમલા કરવામાં આવે છે. મંદિરોને આગ લગાડવામાં આવે છે. હિન્દુ મહિલાઓ પર દુષ્કર્મ આચરવામાં આવી રહ્યું છે. હિન્દુઓના બાળકોનું અપહરણ કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, હિન્દુ સરકારી કર્મચારીઓને ફરજિયાત રાજીનામું આપવાની ફરજ પણ પાડવામાં આવી રહી છે. હિન્દુઓની બહુમતીવાળા આખે આખા ગામોને આગ લગાડવામાં આવી રહી છે. બાંગ્લાદેશના કટ્ટરપંથીઓ હિન્દુઓનું અસ્તિત્વ જ સહન કરી શકતા નથી. આવા કટ્ટરપંથીઓને પાઠ ભણાવવો જ પડે. હવે બાંગ્લાદેશ બાદ અમે સિરિયાની વાત કરીશું. અહીં અત્યારે બળવાખોરોનું રાજ થઈ ગયું છે, જેના કારણે એના રાષ્ટ્રપતિ બશર અલ અસદે પોતાનો દેશ છોડીને ભાગવું પડ્યું છે. સિરિયામાં 5 દશકથી અસદ પરિવારનું રાજ હતું.
અસદ રશિયામાં પહોંચી ગયા. એક મજેદાર વાત એ છે કે અસદ સિરિયાના રાષ્ટ્રપતિ હતા ત્યારે પણ એના 60થી 70% ભાગ પર જ એમનો કંટ્રોલ હતો. અમુક વિસ્તાર પર કુર્દ લોકોનો કંટ્રોલ હતો. એ જ રીતે ઇદલીબ પર બળવાખોરોનો કંટ્રોલ હતો. જોકે હવે સિરિયામાં હયાત તહરીર અલ શમનું રાજ થઈ ગયું છે. અમેરિકા, સંયુક્ત રાષ્ટ્ર તેમજ અનેક દેશોએ આ સંગઠનને આતંકવાદી ગ્રુપ જાહેર કર્યું છે. આ આતંકવાદી સંગઠને જ અસદ સરકારની વિરુદ્ધ બળવાનું સફળ નેતૃત્વ કર્યું હતું. સામાન્ય રીતે દક્ષિણ કોરિયામાંથી ઉથલપાથલના સમાચાર આવતા નથી, જોકે આ વર્ષ અપવાદરૂપ બન્યું. આ દેશના રાષ્ટ્રપતિ યુન સુક યેઓલે 3જી ડિસેમ્બરે માર્શલ લો લાગુ કરી દીધો, જેના કારણે આ દેશમાં અરાજકતા વ્યાપી ગઈ. માર્શલ લોની વિરુદ્ધમાં હજારો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા. સિઓલના રસ્તાઓ પર ટેન્ક અને બખ્તરબંધ વાહનો જોવા મળ્યા હતા. જોકે આખરે આ માર્શલ લોને પાછો ખેંચી લેવામાં આવ્યો, જેના કારણે સ્થિતિ થાળે પડી હતી. વિરોધ પક્ષોના કંટ્રોલવાળી નેશનલ એસેમ્બલીમાં 14મી ડિસેમ્બરે રાષ્ટ્રપતિની વિરુદ્ધ મહાભિયોગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. મહાભિયોગ એટલે કે એક ઔપચારિક પ્રક્રિયા કે જેના આધારે વ્યક્તિને તેના પદ પરથી હટાવવામાં આવી શકે છે. એક વખત વ્યક્તિને હટાવવાની તરફેણમાં વોટ આપવામાં આવે એટલે એની બંધારણીય અદાલત દ્વારા સમીક્ષા કરવામાં આવતી હોય છે, જેના આધારે રાષ્ટ્રપતિને કાયમ માટે બરતરફ કરવામાં આવે છે કે પછી તેમને તેમનું પદ પાછું સોંપવામાં આવી શકે છે. આ કેસમાં આખરે દક્ષિણ કોરિયાની અદાલતે યુન સુક યેઓલની ધરપકડ કરવા માટે વોરંટ ઇસ્યુ કર્યું. આ વર્ષે 80થી વધુ દેશોમાં પ્રેસિડેન્ટ કે પીએમને ચૂંટવા માટે જનરલ ઇલેક્શન્સ થયા છે. દુનિયાભરમાં યોજાયેલી ચૂંટણીઓમાં અબજો લોકોએ મતદાન કર્યું. આવા દેશોમાં Bharat, Bangladesh, Mexico, France, America અને યુકે પણ સામેલ છે. ભારતમાં ઓછા મતદાનને લઈને ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. જોકે મોટાભાગના દેશોની આવી સ્થિતિ હતી. એ સિવાય અનેક દેશોમાં ચૂંટણીઓમાં વિદેશી તાકાતોના હસ્તક્ષેપના પણ આરોપો મૂકવામાં આવ્યા છે. રશિયા સહિત અનેક દેશોમાં માત્ર નામ પૂરતી જ ચૂંટણી યોજાઈ હતી. બેલેટ પછી અમે બુલેટની પણ વાત કરીશું. 2024ના સમગ્ર વર્ષ દરમિયાન યુદ્ધના સમાચારો આવતા રહ્યા. અમે તમને એના વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આ વર્ષે સમગ્ર વર્ષ દરમિયાન અશાંતિ અને અરાજકતાના સમાચાર આવતા રહ્યા છે. વિશ્વયુદ્ધનો ખતરો પણ ઊભો થયો હતો. રશિયાએ 2022ની 24મી ડિસેમ્બરે એના પડોશી દેશ યુક્રેન પર આક્રમણ કર્યું હતું. બધા જ લોકો માનતા હતા કે થોડાક જ દિવસોમાં યુક્રેન પર રશિયાનો કંટ્રોલ થઈ જશે. જો કે 2024ના વર્ષમાં પણ આ યુદ્ધ ચાલતું રહ્યું. આ યુદ્ધમાં 2023ના વર્ષમાં રશિયાનો હાથ ઉપર હતો. 2024ના વર્ષમાં એક ચોંકાવનારી ઘટના બની. યુક્રેનની પાસે હથિયારો અને વિસ્ફોટક સામગ્રી ખૂટવા લાગી. એટલું જ નહીં, અમેરિકા સહિતના મિત્ર દેશોમાંથી આર્થિક સહાય પણ ઘટવા લાગી. આવી સ્થિતિમાં પણ યુક્રેને રશિયાના કુર્સ્ક વિસ્તારોમાં ચોંકાવનારો હુમલો કર્યો હતો. રશિયાના પ્રદેશ પર યુક્રેનનો કબજો થઈ જવાના કારણે બાજી પલટાઈ ગઈ. હવે યુદ્ધ વિરામ માટે વાતચીત થશે ત્યારે યુક્રેન રશિયાને કહી શકે છે કે પહેલાં તમે અમારી જમીન પાછી આપી દો, એ પછી જ અમે તમને તમારી જમીન પાછી આપીશું. આ બંને દેશો લડાઈ માટે એકબીજાના દેશો પર આધાર રાખે છે. યુક્રેન હથિયારો માટે અમેરિકા અને યુરોપના દેશો પર આધાર રાખે છે, તો બીજી તરફ રશિયા ઈરાન પાસેથી ડ્રોન્સ મેળવે છે, જ્યારે ઉત્તર કોરિયા પાસેથી વિસ્ફોટકો મેળવે છે. આ યુદ્ધમાં હજારો સૈનિકોના અત્યાર સુધીમાં મોત થઈ ચૂક્યા છે. રશિયા અને યુક્રેન બાદ હવે ઇઝરાયલની વાત કરીશું. ઇઝરાયલ દ્વારા શરૂ કરવામાં આવેલા યુદ્ધની વાત, જેની શરૂઆત 2023ની 7મી ઓક્ટોબરથી થઈ હતી. આ દિવસે ઇઝરાયલ પર ભયાનક આતંકવાદી હુમલા થયા. આતંકવાદીઓ હવા અને જમીન પરથી ત્રાટક્યા હતા. ઇઝરાયલમાં 1200થી વધુ લોકોના મોત થયા હતા, જ્યારે લગભગ 250 લોકોને બંધક બનાવી દેવામાં આવ્યા હતા. જેના જવાબમાં ઇઝરાયેલે યુદ્ધ શરૂ કર્યું. આ યુદ્ધને ઓક્ટોબર 2024માં એક વર્ષ પૂરું થયું હતું. હજી પણ 100 જેટલા બંધકો હમાસની કેદમાં છે. માનવામાં આવી રહ્યું છે કે આ બંધકોમાંથી 70 જેટલા જ બચ્યા હશે. બંધકોને મુક્ત કરવા માટે વાતચીત થતી રહે છે, પરંતુ સફળતા મળતી નથી. ઇઝરાયલ પર ચારે તરફથી સતત હુમલા થઈ રહ્યા છે. 2023ની 7મી ઓક્ટોબરે ઇઝરાયલ પર હમાસ ત્રાટક્યું. એના પછી તરત જ હેઝબુલ્લાહ ઇઝરાયલ પર હુમલા કરવાના શરૂ કરી દીધા હતા. મધ્ય પૂર્વમાં ચાલી રહેલા યુદ્ધમાં હમાસને સપોર્ટ કરવા માટે હેઝબુલ્લાએ સેંકડો રોકેટ્સથી ઇઝરાયલ પર હુમલો કર્યો હતો. જવાબમાં ઇઝરાયેલે લેબનનમાં હેઝબુલ્લાના અડ્ડાઓને ટાર્ગેટ કરવાનું શરૂ કર્યું હતું. ખાસ કરીને સપ્ટેમ્બરના અંતથી ઇઝરાયેલે લેબનોનમાં હેઝબુલ્લાનો ખાત્મો બોલાવવા માટે મોટા પાયે મિશન શરૂ કર્યું. લેબનનમાં ઇઝરાયેલના હુમલાથી 3500થી વધારે લોકોના મોત થયા હતા.
આ વર્ષે સપ્ટેમ્બરમાં બનેલી એક ઘટનાથી આખી દુનિયા ચોંકી ગઈ હતી. લેબનાન અને સિરિયામાં હેઝબોલ્લાના આતંકવાદીઓના પેજર્સ અને વોકી ટોકીમાં વિસ્ફોટ થયા હતા. આ વિસ્ફોટોમાં અનેક લોકોના મોત થયા હતા, જ્યારે સેંકડો લોકોને ઈજા થઈ હતી. ઇઝરાયલની ઇન્ટેલિજન્સ એજન્સી મોસાદે પેજર્સ અને વોકી ટોકીમાં કેવી રીતે વિસ્ફોટ ફિટ કર્યા હતા એની હજી સુધી ચર્ચા ચાલી રહી છે. આ પેજર અટેકની હેઝબોલ્લા પર સાયકોલોજીકલ અસર થઈ. ઇઝરાયલ અને હેઝબોલ્લા વચ્ચેની લડાઈ ખરેખર તો ઇઝરાયલ પર હમાસના હુમલાની બાય પ્રોડક્ટ છે. આમ છતાં હમાસ અને ઇઝરાયલની વચ્ચે યુદ્ધ વિરામ નથી થયું, પરંતુ ઇઝરાયલ અને હેઝબોલ્લાની વચ્ચે યુદ્ધ વિરામ જરૂર થઈ ગયું છે, જેના માટેની ક્રેડિટ અમેરિકાને જાય છે. આ યુદ્ધ વિરામ ખરેખર તો હેઝબુલ્લાનું આત્મસમર્પણ જ છે. આ આતંકવાદી સંગઠનને લેબનોનમાં પીછેહટ કરવાની ફરજ પડી છે. અત્યાર સુધી ઈરાન ઇઝરાયલની સાથે સીધી લડાઈ નહોતું લડતું. ઇઝરાયલને પરેશાન કરવા માટે ઈરાનની પાસે અનેક આતંકવાદી સંગઠનો છે, એટલે એક રીતે આ બંને દેશોની વચ્ચે પરોક્ષ લડાઈ જ ચાલતી રહેતી હતી. જોકે આ વર્ષે બંને દેશો વચ્ચે ડાયરેક્ટ લડાઈ પણ શરૂ થઈ. ઈરાન અને ઇઝરાયલ બંને એકબીજા પર હુમલા કર્યા. બંને દેશોએ એકબીજાના મિલિટરી યુનિટ્સને ટાર્ગેટ કર્યા હતા, જેના કારણે જ વિશ્વયુદ્ધનો ખતરો ઊભો થયો. આખી દુનિયામાં ચિંતા ફેલાઈ હતી. બંને દેશોને સમજાવવામાં આવ્યા હતા, જેના લીધે આખરે ઈરાન અને ઇઝરાયલ બંને દેશોએ સંયમ રાખ્યો. એકબીજા પર મોટા પાયે હુમલો કરવાના બદલે ટપલી દાવ રમીને સંતોષ માન્યો હતો. ઇઝરાયેલે આ વર્ષે હમાસ અને હેઝબુલ્લા જેવા આતંકવાદી સંગઠનોના અનેક ટોચના લીડર્સનો ખાત્મો બોલાવ્યો હતો, જેનાથી આતંકવાદી સંગઠનોના બીજા નેતાઓ પણ ડરી ગયા હતા. જોકે આ બધા વચ્ચે 2024ની 19મી મેના દિવસે એક ઘટનાની આખી દુનિયા ચોંકી ગઈ હતી. એક હેલિકોપ્ટર દુર્ઘટનામાં ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રાઈસીનું મોત થયું હતું. આ દુર્ઘટના અઝરબૈજાનમાં થઈ હતી. ઇઝરાયેલે જ આ દુર્ઘટનાને અંજામ આપ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. મધ્ય પૂર્વ બાદ અમે આપણા પડોશી દેશ પાકિસ્તાનની વાત કરીશું. પાકિસ્તાન માટે આ વર્ષની શરૂઆતની લડાઈથી જ શરૂ હતી. એટલું જ નહીં, વર્ષનો અંત પણ લડાઈથી થઈ રહ્યો છે. આમ પણ પાકિસ્તાનનો ઝઘડાળુ સ્વભાવ છે. જાન્યુઆરી 2024માં ઈરાન અને પાકિસ્તાને એકબીજા પર હુમલા કર્યા હતા. એમ લાગતું હતું કે બંને દેશો વચ્ચે મોટું યુદ્ધ લડાશે. મિસાઇલના હુમલાઓમાં બંને દેશોમાં અનેક લોકોના મોત થયા હતા. ઈરાન અને પાકિસ્તાનની વચ્ચેની બોર્ડર સળગતી રહે છે. જોકે આખરે આ બંને દેશોના નેતાઓ ટેન્શન ભૂલાવીને હાથ મિલાવી લે છે.
2024ના વર્ષના અંતથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની વચ્ચે લડાઈ શરૂ થઈ ગઈ છે. બંને દેશો વચ્ચેની બોર્ડર પર જબરજસ્ત ફાઇટ ચાલી રહી છે. 30મી ડિસેમ્બરે આ લડાઈમાં ઓછામાં ઓછા 8 લોકોના મોત થયા. આ લડાઈના મૂળમાં એક આતંકવાદી સંગઠન છે. તહેરીકે તાલિબાન પાકિસ્તાન નામનું આતંકવાદી સંગઠન છેલ્લા ઘણા સમયથી પાકિસ્તાનમાં આતંક મચાવી રહ્યું છે. આતંકવાદની ફેક્ટરી ચલાવતા પાકિસ્તાનને એને રોપેલા કાંટા જ વાગી રહ્યા છે, એટલે એણે જવાબ આપવાનું નક્કી કર્યું. પાકિસ્તાને તાજેતરમાં જ અફઘાનિસ્તાનના પાક્ટિકા પ્રાંતમાં આ આતંકવાદી સંગઠનના કેમ્પ્સ પર એર સ્ટ્રાઇક કરી. કદાચ ભારતે કરેલી એર સ્ટ્રાઇકથી એને પ્રેરણા મળી હશે. જોકે પાકિસ્તાનની એર સ્ટ્રાઇકનો અફઘાનિસ્તાનના તાલિબાનો જવાબ પણ આપી રહ્યા છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં તહેરીકે તાલિબાન પાકિસ્તાને પાકિસ્તાનમાં અનેક સૈનિકો અને પોલીસ કર્મીઓ પર હુમલા કર્યા છે. પાકિસ્તાન કહે છે કે આતંકવાદી સંગઠનને અફઘાનિસ્તાનના તાલિબાનો સાથ આપી રહ્યા છે. આગામી સમયમાં પણ આ વિવાદ વધુ વકરે તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે. પાકિસ્તાન બાદ અમે આપણા બીજા પડોશી દેશ મ્યાનમારની વાત કરીશું, જ્યાં છેક 2021થી જ અરાજકતાની સ્થિતિ છે. જોકે આ વર્ષે સ્થિતિ વધુ વણસી છે. બળવાખોરોનું બળ વધ્યું છે. મ્યાનમારમાં અને બાંગ્લાદેશને અડીને આવેલા મ્યાનમારના રખાઈન પ્રાંતના મોટાભાગના વિસ્તારો પર બળવાખોરોએ કબજો કરી લીધો છે. અહીંથી મ્યાનમારની સેનાના ટોચના અધિકારીઓએ ભાગવું પડ્યું છે. અરાકાન આર્મીના બળવાખોરોએ કંઈ એક જ દિવસમાં કબજો નથી કર્યો. છેલ્લા કેટલાક મહિનાઓથી આ બોર્ડર વિસ્તારમાં ભારે લડાઈ ચાલતી હતી. હવે છેલ્લા 2 મહિનામાં આ લડાઈના કારણે 60,000 રોહિંગ્યા મુસલમાનો બાંગ્લાદેશમાં ઘૂસી ગયા છે. આ રોહિંગ્યા મુસલમાનો બાંગ્લાદેશ થઈને ભારતમાં પણ ઘૂસી શકે છે, એટલે જ ભારત સરકારે ચેતી જઈને મણિપુર સહિત 3 રાજ્યોમાં પ્રોટેક્ટેડ એરિયા રિજીમનો અમલ શરૂ કરી દીધો છે. બુલેટ્સ અને બેલેટ સિવાય પણ આ વર્ષે બીજી અનેક મહત્વની ઘટનાઓ બની છે, જેના વિશે અમે તમને વિગતે જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. આ વર્ષે યુરોપમાં એક ખૂબ જ મોટો ચેન્જ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી યુરોપના લોકો બીજેપી સરકારને અનેક બાબતોને લઈને લેક્ચર આપતા હતા. જેમ કે તેઓ કહેતા હતા કે લઘુમતીઓને તમે સાચવો. જોકે હવે યુરોપના આવા જ દેશો બીજેપીને અનુસરી રહ્યા હોય એમ લાગી રહ્યું છે. હવે કેવી રીતે યુરોપના દેશો આ વર્ષે બીજેપીને અનુસરવા લાગ્યા એની વાત કરીશું. તમને ખ્યાલ હશે કે બીજેપીને રાઇટ વિંગ પાર્ટી કહેવામાં આવે છે.
ઇંગ્લિશ અખબારોમાં બીજેપી માટે આવા શબ્દનો પ્રયોગ થતો રહે છે. હવે આ રાઇટ વિંગ પાર્ટી એટલે શું? ગુજરાતીમાં કહીએ તો જમણેરી પક્ષ. પરંપરાગત મૂલ્યો અને વિચારોના રક્ષણની હિમાયત કરનારા પક્ષોને જમણેરી પક્ષો કહેવામાં આવે છે. જેમ કે આપણા ભારતમાં બીજેપીની વિચારધારાના મૂળમાં ભારતની સંસ્કૃતિનું રક્ષણ કરવાની ભાવના રહેલી છે. હવે યુરોપની વાત કરીએ તો આ વર્ષે અહીંના જમણેરી પક્ષોનો ઉદય થયો છે. ઓસ્ટ્રિયાની વાત કરીએ તો અહીંના જમણેરી પક્ષનું નામ ફ્રીડમ પાર્ટી છે. આ દેશમાં સપ્ટેમ્બરમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં ફ્રીડમ પાર્ટીએ 29% મત જીત્યા હતા. આ દેશની બીજી બધી પાર્ટીઓ કરતાં ફ્રીડમ પાર્ટીએ સૌથી વધારે મત મેળવ્યા. એટલું જ નહીં, આ પાર્ટીએ અત્યાર સુધીમાં એનો સૌથી શ્રેષ્ઠ દેખાવ કર્યો. જમણેરી પક્ષો ધરાવતા યુરોપિયન દેશોના લિસ્ટમાં પોર્ટુગલ પણ સામેલ થઈ ગયો છે. માર્ચ 2024માં યોજાયેલી ચૂંટણીમાં ચેગા નામની જમણેરી પક્ષે નોંધપાત્ર સફળતા મળી. પોર્ટુગલની સંસદની 230 બેઠકોમાં ચેગાએ 50 બેઠકો જીતી હતી. આ પાર્ટીએ 2019ની ચૂંટણીમાં 1 અને 2022ની ચૂંટણીમાં માત્ર 12 બેઠકો જીતી હતી. અનેક યુરોપિયન દેશોમાં રાષ્ટ્રવાદી પાર્ટીઓ મજબૂત થઈ રહી છે. હવે આ રાષ્ટ્રવાદી પાર્ટીઓ પોતાની વિચારધારાને અનુરૂપ કાયદા ઘડી શકશે. છેલ્લા એક દશકમાં ઇમિગ્રેશન માટેના નિયમો કડક બનાવવામાં આવ્યા છે. આ વર્ષે જમણેરી પક્ષો મજબૂત થયા એનું જ આ પરિણામ છે. આવા જ એક લીડર ઇટલીના પીએમ જોર્જિયા મેલોની છે. ફ્રાન્સના મરીન લે પેન પણ રાષ્ટ્રવાદી નેતા છે. લે પેન મુસ્લિમ વિરોધી અભિપ્રાયો માટે જાણીતા છે. તેમણે જાહેરમાં હિજાબ પહેરવા પર પ્રતિબંધ મૂકવાની વાત કહી. તેઓ વર્ષોથી મુસ્લિમ કટ્ટરવાદની ટીકા પણ કરી રહ્યા છે. હવે જર્મનીની વાત કરીએ. અહીં આવતા વર્ષે ચૂંટણી યોજાવાની છે. આ દેશોમાં રાષ્ટ્રવાદી પાર્ટી એએફડી મજબૂત સ્થિતિમાં છે. આ પાર્ટીએ એક સમયે પોતાના ચૂંટણી ઢંઢેરામાં જણાવ્યું હતું કે ઇસ્લામ જર્મન બંધારણને અનુકૂળ જ નથી અને મુસલમાનોનું જર્મનીમાં સ્વાગત પણ નથી. આ પાર્ટીએ મિનારો અને બુરખા પર પ્રતિબંધ મૂકવાની પણ માંગણી કરી. અબજોપતિ ઇલોન મસ્કે આ પાર્ટીને સપોર્ટ આપ્યો. હવે એક તરફ દુર્ઘટનાઓની પણ વાત કરીએ. 29મી ડિસેમ્બરની સવારે દક્ષિણ કોરિયામાં એક મોટી દુર્ઘટના બની હતી. અહીં પ્લેન લેન્ડ થવા જઈ રહ્યું હતું ત્યારે જ એ ક્રેશ થઈ ગયું, જેના લીધે 179 લોકોના મોત થયા. આ પ્લેનમાં 181 લોકો હતા. બે ક્રૂ મેમ્બર્સને કાટમાળમાંથી બચાવી લેવામાં આવ્યા. પક્ષી ટકરાવાથી અને ખરાબ હવામાનના કારણે આ દુર્ઘટના થઈ હોવાનું કહેવામાં આવી રહ્યું છે.
હવે પ્લેન ક્રેશ થવાની બીજી એક ઘટનાની પણ વાત કરીશું. થોડા દિવસ પહેલાં જ અઝરબૈજાન એરલાઇન્સનું પ્લેન કઝાકસ્તાનમાં તૂટી ગયું, જેમાં 38 લોકોના મોત થયા. રશિયાની ધરતી પરથી કરવામાં આવેલા ગોળીબારના કારણે જ આ પ્લેન તૂટી ચૂક્યું હતું. અઝરબૈજાને એમ પણ કહ્યું હતું કે રશિયાએ આ હકીકત છુપાવી હતી. આખરે રશિયાના પ્રેસિડેન્ટ પુતિને અઝરબૈજાનની માફી માંગી. 2024ના વર્ષમાં ભારતના દુશ્મનોની શાન પણ ઠેકાણે આવી છે. જેમ કે કેનેડાના પીએમ જસ્ટિન ટ્રુડો અત્યાર સુધી ભારતની વિરુદ્ધ જ વાતો કરતા હતા. કેનેડામાં ગયા વર્ષે 18મી જૂને ખાલિસ્તાની હરદીપસિંહ નિજ્જરની હત્યા કરવામાં આવી હતી, જેના પછી ટ્રુડોએ ભારતની વિરુદ્ધ કેમ્પેઇન ચલાવ્યું હતું. હત્યાના આ કેસમાં ભારત સરકારની સંડોવણી હોવાનો ખોટો પણ આરોપ મૂક્યો હતો. જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના પ્રેસિડેન્ટ બન્યા છે ત્યારથી તેમના સૂર બદલાઈ ગયા. માલદીવની ધરતી પર પણ ભારત વિરોધી લહેરો હવે શમી ગઈ છે. અહીં ઇન્ડિયા આઉટના નારા લાગ્યા હતા, હવે આ જ ધરતી પર ઇન્ડિયા ઇન અને વિન થઈ રહ્યું છે. માલદીવના રાષ્ટ્રપતિ મુઇઝુ ભારતના શાસકોના ગુણગાન ગાઈ રહ્યા છે. 2024ના વર્ષમાં દુનિયા સમક્ષ અનેક સવાલો ઊભા થયા છે. વૈશ્વિક રાજકારણમાં અસ્થિરતા જોવા મળી. મધ્ય પૂર્વમાં યુદ્ધ, રશિયા અને યુક્રેન વચ્ચે વોરથી લઈને પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચેની લડાઈ સુધી અનેક મોરચા ખુલી ગયા. આ વર્ષે દુનિયામાં સંઘર્ષ અને અરાજકતા જોવા મળી છે. એકંદરે ચિંતા અને ભયનો માહોલ જોવા મળ્યો. નવા વર્ષે દુનિયામાં શાંતિ રહે એવી આશા રાખીએ. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.